વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 74મા જન્મદિવસ નિમિત્તે પાદરા તાલુકામાં 55 ઉપરાંત દીકરીઓને સરકારની કલ્યાણકારી યોજના વહાલી દીકરી યોજનાના ઓર્ડરનું પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ઓર્ડર વિતરણ કરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા વહાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં દીકરીઓના જન્મની સાથે આ કલ્યાણકારી યોજના આપવામાં આવે છે. દીકરીના જન્મની ઉંમરના તબક્કાવારમાં તેના લાભ મળતા હોય છે. ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજીના જન્મદિવસના ઉપલક્ષમાં પાદરા તાલુકામાં વહાલી દીકરી યોજનાના લાભાર્થી દીકરીઓને માતા પિતાને આ યોજના અંતર્ગત ઓર્ડરનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાદરા શહેર અને તાલુકામાં 55 જેટલી વહાલી દીકરીની યોજનાનો લાભ મળી રહ્યો છે, જે લાભાર્થીઓના વાલીઓને મળવાપાત્ર યોજનાના ઓર્ડરનું વિતરણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની કાર્યાલય જનસંપર્ક કાર્યાલય ખાતે ધારાસભ્ય તેમજ તેઓની ટીમના હસ્તે વહાલી દીકરી યોજનાના ઓર્ડરનું વિતરણ કરાયું હતું, જે કાર્યક્રમમાં પાદરા શહેર તેમજ તાલુકા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી અને તમામ દીકરીઓને આ ઓર્ડર વિતરણ કરવામાં આવતા તમામ દીકરીઓના મુખે એક સ્મિત છલકાયું હતું.
બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રને સાર્થક કરતા ગુજરાત સરકારની કલ્યાણકારી યોજના વહાલી દીકરી યોજના, કે જેમાં દીકરીને જન્મતાની સાથે એક વર્ષમાં અરજી કરવાની હોય છે અને દીકરી જ્યારે પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવે ત્યારે એને 4000, નવમા ધોરણમાં પ્રવેશ મેળવે ત્યારે 6000 અને જ્યારે દીકરીની ઉંમર 18 વર્ષની થાય ત્યારે તેને 1 લાખ રૂપિયા, આમ કુલ 1,10,000 રૂપિયાની સહાય એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે છે. તેના દ્વારા દીકરીને પણ પ્રાધાન્ય મળે અને સ્ત્રી પુરુષની સમાનતા જળવાઈ રહે તે પ્રમાણેની ગુજરાત સરકારશ્રીની કલ્યાણકારી યોજના છે. આ યોજનાના કુલ 55થી વધુ ઓર્ડર આજરોજ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 74મા જન્મદિવસ નિમિત્તે તેઓને વહાલી દીકરી યોજનાના ઓર્ડર આપવામાં આવ્યા છે અને સૌ કોઈ પોતાની દીકરીને સારી રીતે પાલન પોષણ કરીને, સારો અભ્યાસ કરાવીને, સારા સંસ્કાર આપીને તેને પગભર કરે તે માટેની સરકારશ્રીની યોજનાઓનો લાભ આજરોજ પહોંચાડવામાં આવ્યો છે.